નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, પૂજ્ય ગુરુજીએ ગઈકાલે શિવ મહાપુરાણની કથામાં સોમવારે પ્રદોષ વ્રતના દિવસે એક દીવો કરવાનો એક ખાસ ઉપાય જણાવ્યો છે, જે તેમણે આજ સુધી તેમની કોઈપણ વાર્તામાં નથી જણાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારી પાસે પૈસાની તંગી હોય, તમને ક્યાંયથી પૈસા ન મળી શકે. જ્યારે જીવનમાં ચારે બાજુથી ફક્ત સમસ્યાઓ જ હોય અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન હોય, ત્યારે ત્રેવીસ જૂન બે હજાર પચીસ સોમવારના રોજ એક દીવાનો ઉપાય કરો. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમને બધા દોષોથી મુક્તિ મળશે. એટલી બધી સંપત્તિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખા વર્ષ દરમિયાન પૈસાનો વરસાદ થતો રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે ત્રેવીસ વીસ જૂન ઓગણીસો પચીસ એટલે કે સોમવારે અષાઢ મહિનાની પ્રદોષ તિથિ છે અને મિત્રો, આ તિથિ અષાઢ મહિનાની સૌથી મોટી અને પહેલી પ્રદોષ તિથિ છે, કારણ કે તે સોમવારે પડી રહી છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારે તક મળે અને અષાઢ મહિનાની પ્રદોષ તિથિ સોમવારે આવે, તો તમારે ચોક્કસપણે ફક્ત એક જ દીવાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ ખૂબ જ ભાગ્યે જ આવે છે. આ સાથે મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ અષાઢ મહિનાની પ્રદોષ તિથિ આવે છે, ત્યારે તમારે ચોક્કસપણે ફક્ત એક જ દીવાનો ઉપાય કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે યોગ્ય સમયે યોગ્ય પ્રક્રિયા અનુસાર એક દીવાનો ઉપાય કરો છો, તો વિશ્વાસ કરો મિત્રો, મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનનું ગમે તેટલું મોટું દુઃખ હોય, તમને તેમાંથી રાહત મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય, ધારો કે તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા, તો તમને નોકરી મળશે. તમારો બંધ ધંધો ચાલવા લાગશે અને મિત્રો, તમને તે રોગથી રાહત મળશે જેનાથી તમે લાંબા સમયથી પરેશાન હતા. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે, તેમજ તમારા જીવનમાં પૈસા આવવાના નવા રસ્તા ખુલશે અને મિત્રો, તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે મિત્રો, ત્રેવીસ જૂન સોમવાર પ્રદોષ તિથિના દિવસે તમારે આ ઉપાય કરવો જ જોઈએ. ભલે તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે અષાઢ મહિનામાં આવતા પ્રદોષના દિવસે આ ઉપાય કરો છો, તો તમને આ ઉપાય કરવાનું પરિણામ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ એક દીવાનો ઉપાય એકવાર કરવો જ જોઈએ.
જેથી આ તક તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ શિવ મહાપુરાણની તેમની તાજેતરની વાર્તામાં જણાવ્યો છે, જે ઉપાય આજે અમે તમને ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડિયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર રહેશે નહીં. તેથી મિત્રો, તમારે આ ઉપાય કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, ક્યાં કરવો જોઈએ અને ઉપાય કરતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી માહિતી અમે તમને આ વિડિયોમાં આપીશું. તો ચાલો મિત્રો, આ ઉપાય શરૂ કરીએ. પરંતુ તે પહેલા ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે મહાદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે હર હર મહાદેવ લખી દો અને તમારી ગરીબી દૂર કરવાના લાભ માટે આ વિડિયોને સંપૂર્ણ જુઓ. જો તમે વિડિયોને વચ્ચે કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારે સફળતા મેળવી શકશો નહીં. જુઓ મિત્રો, આ ત્રેવીસ જૂન સોમવારનો પ્રદોષ વ્રતનો દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી પૂજા અને ધાર્મિક વિધિઓ દ્વારા પૂર્ણ ન થતી ઈચ્છાઓ ત્રેવીસ જૂન સોમવારે એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આપણે આ ઉપાય કયા સમયે કરવાનો છે. આ પ્રદોષ વ્રતના દિવસે આપણે એક દીવાથી કયા સમયે ઉપાય કરવાનો છે. તો જુઓ મિત્રો, આ ઉપાય કરવાનો સમય સવારનો અને સાંજનો સમય છે. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારનો સમય નહીં કહીએ, કારણ કે ત્રેવીસ જૂન સોમવાર એ પ્રદોષ વ્રતનો દિવસ છે અને આ દિવસે પ્રદોષકાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ ઉપાય સવારે કરો છો તો તે પણ સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો ચાલો મિત્રો, આ ખાસ ઉપાય વિશે જાણીએ. આ એક દીવાના ઉપાયની સાથે અમે તમને તુલસીના વાસણમાં એવી એક વસ્તુ મૂકતા તમે ખૂબ જ ધનવાન બનશો, તેમજ એટલી બધી સંપત્તિ મળશે કે તમારી સંપત્તિમાં ક્યારે ઘટાડો થશે નહીં. આવા એક ખાસ ઉપાય વિશે પણ જણાવીશું. આ ઉપાય પણ પ્રદોષના દિવસે જ કરવામાં આવે છે. તો ચાલો સૌપ્રથમ આ ઉપાય વિશે જાણીએ. મિત્રો, શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો પ્રસાદ શ્રી તુલસી મૈયા વિના અધૂરો છે અને તુલસી મૈયા શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરો છે.
તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ પણ ઉપાય કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. હવે શ્રી હરિ વિષ્ણુના હાથમાં કઈ વ્યક્તિને એટલે કે જે પણ વ્યક્તિને કેટલા પૈસા આપવા, તે પૈસા આપવાનું કામમાં લક્ષ્મી કરે છે, જેમાં તુલસીનું સ્વરૂપ છે. તો મિત્રો, આ ઉપાય માટે તમારે અહીં પીસેલી હળદર લેવી પડશે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે, તેમજ તમારા ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે. હળદર સુખ અને સૌભાગ્ય આકર્ષવાનું કામ કરે છે, સંપત્તિ વધારવાનું કામ કરે છે. તો તમારે એક ચપટી પીસેલી હળદર લેવી પડશે અને તમારે આ પીસેલી સૂકી હળદરને તે વાસણમાં યોગ્ય રીતે નાખવી પડશે જેમાં તુલસીનો છોડ વાવેલો હોય. તેમજ તેની સાથે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ ઓછામાં ઓછા અગિયાર વખત કરવો પડશે. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા વાસણમાં હળદરનો પાવડર હળવેથી છાંટો. તો મિત્રો, જે વ્યક્તિ પ્રદોષ વ્રતના દિવસે આ ઉપાય કરે છે તે સમજી લે કે તે ફક્ત તેના જીવનમાંથી જ નહીં પરંતુ આવનારી સાત પેઢીઓના જીવનમાંથી ગરીબી અને દુઃખા ઉપાય દૂર કરે છે. કારણ કે હળદર સામાન્ય નથી, હળદર એટલી સારી છે કે તે રાતોરાત તમારા જીવનમાં અજાયબીઓનું કામ કરે છે. તમે જોયું હશે કે જ્યારે પણ લગ્ન, કોઈ પણ શુભ કાર્ય હોય છે, ત્યારે આપણે તેમાં હળદર ચોક્કસ લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. જો આપણે કોઈ શુભ કાર્ય કરવા જઈએ છીએ તો આપણે તેમાં હળદર લઈએ છીએ અને હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. તુલસીના વાસણમાં એક ચપટી હળદરનો પાવડર નાખો. તો આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે પ્રદોષના દિવસે આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ તમારાથી પ્રસન્ન જ નથી થતા, પરંતુ તેઓ તમારાથી એટલા પ્રસન્ન થઈ જાય છે કે તેઓ ક્યારેય ગરીબી અને દુઃખને તમારા જીવનમાં આવવા દેતા નથી. હવે ચાલો આપણા બીજા ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલ છે અને આ ઉપાય લક્ષ્મીના કાયમી નિવાસ માટે છે. તો મિત્રો, ઘણા લોકોને એ સમસ્યા છે કે પૈસા ઘરમાં આવે છે પણ ખૂબ જ જલ્દી ઘરથી દૂર થઈ જાય છે અથવા નકામા ખર્ચમાં જાય છે.
તો જે લોકોના ઘરમાં પૈસાનો બગાડ થઈ રહ્યો છે તેમણે ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ. તેમજ જે લોકોને પૈસા મળવાનું બિલકુલ બંધ થઈ ગયું છે, જેમનું દેવું સતત વધી રહ્યું છે, તેમણે પણ આ ખાસ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય માટે તમારે ફરીથી હળદર પાવડર લેવો પડશે. તેમાં થોડું પાણી ઉમેરીને હળદર અને પાણીનો જાડો પેસ્ટ બનાવવો પડશે. હવે આ હળદરથી તમારે તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવું પડશે. તમારે તમારી તિજોરી પર એક સ્વસ્તિક બનાવવું પડશે, જેમાં તમે પૈસા રાખો છો. તમે ગમે તેટલા પૈસા રાખો છો, ફક્ત ત્યાં હળદરથી સ્વસ્તિક બનાવો. તમારે બીજું સ્વસ્તિક તમારા ઘરના મંદિરમાં બનાવવું પડશે. તેમજ તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર બહાર હળદરથી બે સ્વસ્તિક બનાવવા પડશે. તમારે હળદરથી ચાર સ્વસ્તિક બનાવવા પડશે. જો તમે પ્રદોષના દિવસે આ ઉપાય કરશો તો તમે જોશો કે તમારા પૈસાની તિજોરી પૈસાથી ભરેલી રહેશે. પૈસાની તિજોરી ક્યારે પૈસાથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનો સ્વસ્તિક હોય છે ત્યાં ક્યારે પૈસાની કમી હોતી નથી. ધનની દેવી માતા લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, કારણ કે હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી છે અને માં લક્ષ્મી ત્યાં જ રહે છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો નિવાસ છે. જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી ઉર્જા આખા ઘરમાં ફેલાય છે, તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનું સ્વસ્તિક બનાવો છો ત્યારે સકારાત્મક ઉર્જા વધે છે. ખરાબ શક્તિઓ અને નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મુખ્ય દરવાજો એટલો સારો છે કે દેવી લક્ષ્મીની દૃષ્ટિ સૌથી પહેલા તમારા મુખ્ય દરવાજા પર પડે છે, અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનું સ્વસ્તિક બનાવો છો તો દેવી લક્ષ્મી તેને જોઈને પ્રસન્ન થાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલ છે. જ્યાં પણ કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તો સમજો કે દેવી લક્ષ્મી હંમેશા તેના ઘરમાં રહે છે. દેવી લક્ષ્મી તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. પ્રદોષના દિવસે હળદરના સ્વસ્તિકનો ઉપાય ખૂબ જ શુભ છે. આ સાથે આ દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. હવે આગળના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય તમારા જીવનમાં સંપત્તિ વધારશે અને તમારી ઉર્જામાં પણ વધારો કરશે. જો તમે કોઈ કારણસર તમારા વ્યવસાય કે નોકરીમાં અટવાઈ ગયા છો અને તમને સફળતા મળી શકતી નથી, તો તમે પણ સફળ થશો અને સાથે જ તમારી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓનો અંત પણ આવવાનો છે.
તો ચાલો પૂજ્ય ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા પહેલા ખાસ ઉપાય વિશે જાણીએ. આ ઉપાય માટે સૌપ્રથમ તમારે એક સફેદ ફૂલ લેવું પડશે. સફેદ ફૂલ મહાદેવજીને ખૂબ પ્રિય છે, તેથી તમારે ફક્ત એક જ સફેદ ફૂલ લેવું પડશે. જો તમારી પાસે સફેદ ફૂલ ન હોય તો તમે શિવલિંગ પર ઉગેલા સફેદ ફૂલને ઉપાડી શકો છો અને તેને પાણીથી શુદ્ધ કરી શકો છો અને તમે તેને ફરીથી શિવલિંગ પર લગાવી શકો છો. તમારે ફક્ત એ ધ્યાનમાં રાખવું પડશે કે તમે જે સફેદ ફૂલ લો છો તે કેતકીનું ફૂલ ન હોવું જોઈએ અને તમે તેની જગ્યાએ કોઈપણ સફેદ ફૂલ લઈ શકો છો. પછી આ સાથે તમારે ચોખાનો દાણો લેવો પડશે. ચોખાનો દાણો ક્યાંયથી તૂટેલો કે ખંડિત ન હોવો જોઈએ. આ સાથે તમારે બેલપતર લેવું પડશે. જો તમારી પાસે બેલપતર ન હોય તો તમે શિવલિંગ પર ચોંટેલા બેલપત્રને ઉપાડીને તેને પાણીથી શુદ્ધ કરી શકો છો અને ફરીથી શિવલિંગ પર વાપરી શકો છો. પછી અંતે તમારે પાણીનું વાસણ લેવું પડશે. તમારે તાંબાના વાસણની જરૂર પડશે અને હંમેશની જેમ તમારે તમારા ઘરના રસોડામાંથી પાણી લેવું પડશે. હવે તમારે આ બધી સામગ્રી સાથે શિવાલય પહોંચવું પડશે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો તમે પ્રદોષ કાળ દરમિયાન સાંજે ઉપાય કરવા માંગતા હો તો તે શ્રેષ્ઠ રહેશે. હવે તમારે તમારી પાસે રહેલી આ ત્રણ સામગ્રી સાથે શિવાલય પહોંચવું પડશે અને એક બેલપતર, ચોખાનો એક દાણો જે તમારી પાસે છે અને એક સફેદ ફૂલ જે તમે તમારી સાથે લીધું છે તે લેવું પડશે. તમારે આ ત્રણ સામગ્રીને એક પછી એક પાણીમાં મૂકવાની છે. આ ત્રણેય સામગ્રીને શિવલિંગની સામે એક પાણીના વાસણામાં મૂકો. હવે તમારું એક વાસણ પાણીનું મિશ્રણ તૈયાર છે. હવે તમે ધીમે ધીમે એક વાસણ પાણીના આ મિશ્રણને શિવલિંગ પર અર્પણ કરો અને સતત બે મંત્રોમાંથી કોઈપણ એક મંત્ર ઓમ નમઃ શિવાય અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે તમારે ખૂબ જ ધીમે ધીમે પાણી અર્પણ કરવું પડશે. મિત્રો, પાણી અર્પણ કરતી વખતે તમારે આ મંત્ર ઓછામાં ઓછો એકસો આઠ વખત બોલવો જોઈએ. આ પછી તમારે જલધારીમાંથી વહેતા પાણીમાંથી થોડું પાણી એક વાસણમાં એકત્રિત કરવું પડશે. જો તમે ઈચ્છો તો તમે આ પાણીને ખાલી વાસણમાં પણ એકત્રિત કરી શકો છો અને તમારે મહાદેવજી પાસેથી અમૃત સ્વરૂપ પ્રાપ્ત કરવું પડશે. જુઓ, તમારે મહાદેવજીને કહેવું પડશે કે હે મારા મહાદેવ, હું મારા વ્યવસાયમાં નુકસાન સહન કરી રહ્યો છું. મારા જીવનમાં કોઈ પણ પ્રકારની સફળતા મેળવી શકતો નથી. પૈસાની સતત સમસ્યા રહે છે. મારી નોકરી સારી રીતે ચાલી રહી નથી. જીવનમાં કોઈને કોઈ સમસ્યા સતત આવતી રહે છે.
તો તમારી ઈચ્છા ગમે તે હોય, તે ઈચ્છાને યાદ રાખીને તમારે મહાદેવજી પાસેથી આ પાણીનું અમૃત સ્વરૂપ ગ્રહણ કરવું પડશે અને આ પાણી તમારા ઘરે લઈ જવું પડશે. હવે જો તમારા ઘરમાં ખૂબ ઝઘડો થાય છે, તો તમારે આ પાણી તમારા ઘરના દરેક ખૂણામાં છાંટવું જોઈએ. એટલે કે તમારે આ પાણી તમારા ઘરના દરેક ખૂણામાં છાંટો, ફક્ત આ પાણીને કોઈ પણ અશુદ્ધ જગ્યાએ ન છાંટો. તેમજ તમારે થોડું પાણી જાતે પણ પીવું જોઈએ અને તમારે ઘરના અન્ય સભ્યોને પણ આ પાણી પીવડાવવું જોઈએ. પછી આ સાથે જો તમે તમારા વ્યવસાયમાં સફળતા મેળવવા માંગતા હો અથવા નોકરીમાં સફળતા મેળવવા માંગતા હો, તો તમારે આ પાણીનો જ્યાં તમે કામ કરતા હો ત્યાં તમારે આ પાણીનો છંટકાવ કરવો જોઈએ. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ પણ આ પાણી પોતાના ઘરમાં છાંટે છે અથવા તેને જાતે પીવે છે, તો તેના જીવનની સૌથી મોટી ઈચ્છાઓ પણ મહાદેવજીની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે. હવે ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા બીજા ખાસ ઉપાય વિશે. જુઓ મિત્રો, આ ઉપાય તમારા જીવનમાં પૈસા, વ્યવસાય, નોકરી વગેરેની બધી સમસ્યાઓ પણ દૂર કરશે. તેને સારી રીતે ચલાવવા માટે તમારે ઉપાય કરવો જ જોઈએ. આ ઉપાય માટે તમારે ફક્ત એક દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે માટીનો દીવો વાપરી શકો છો અથવા તમે શુદ્ધ લોટ ભેળવીને ઘરે દીવો બનાવી શકો છો. આ દીવામાં તમારે લાંબી કપાસની વાટનો ઉપયોગ કરવો પડશે. પૂજ્ય ગુરુજીએ તેમની શિવ મહાપુરાણ કથામાં ઘણી વાર કહ્યું છે કે જ્યારે પણ આપણે લાંબી કપાસની વાટનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે આપણને આપણા જીવનમાં ધન મળે છે, આપણો વંશ વધે છે અને આપણને આપણા જીવનમાં પ્રગતિ થવા લાગે છે. તમારે આ દીવા માટે ફક્ત લાંબી કપાસની વાટનો ઉપયોગ કરવો પડશે અને તમારે આ દીવામાં ઘીનો ઉપયોગ કરવો પડશે. આ દીવામાં ફક્ત શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવો પડશે. આ સાથે તમારે થોડા ચોખાના દાણા પણ લેવા પડશે. તમારે મુઠ્ઠીભર ચોખાના દાણા લેવા પડશે. હવે આ બધી સામગ્રી સાથે તમારે કોઈ પણ બેલપત્રના ઝાડ નીચે પહોંચવાનું છે. હવે જુઓ, સૌપ્રથમ તમારે આ બેલપત્રના ઝાડ નીચે દીવો મૂકવો પડશે. પછી તમારે ચોખાના દાણા બેલપત્રના ઝાડના મૂળ પાસે ક્યાંક મૂકવા પડશે અને તમારે આ દીવો તેના ઉપર મૂકવાનો છે.
દીવાની વાટ ઉત્તર દિશા તરફ મુખ રાખીને અને તેને ઉત્તર દિશા તરફ રાખીને તમે ત્યાં આ દીવો પ્રગટાવો. પછી બેલપત્રના ઝાડ નીચે બેસીને તમારે બે મંત્રોમાંથી કોઈ પણ એક ઓમ નમઃ શિવાય અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો ઓછામાં ઓછા એકસો આઠ વખત જાપ કરવો પડશે. તમારે તમારા જીવનમાં ચાલી રહેલી પૈસા કે વ્યવસાયની સમસ્યા દૂર કરવા માટે મહાદેવજીને પ્રાર્થના કરવી પડશે. પછી તમારે તમારા ઘરે પાછા આવવું પડશે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ આ ઉપાય કરશે તેને સતત પાંચ સોમવાર સુધી આ ઉપાય કરવો પડશે, તો જ તમને આ કાર્યમાં સફળતા મળવા લાગશે. તો મિત્રો, હવે પૂજ્ય ગુરુજી દ્વારા જણાવેલા છેલ્લા ઉપાય વિશે જાણીએ. આ ઉપાયથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવવા લાવશે. જો પૈસાની સમસ્યા હોય તો તે તેનો અંત લાવશે. જો વ્યવસાયમાં કોઈ સમસ્યા હોય તો તે તેનો અંત લાવશે. જો તમને નોકરી ન મળી શકે તો તે સમસ્યાથી પણ છુટકારો મળશે અથવા જો તમે તમારા જીવનમાં ઉર્જા વધારવા માંગતા હો તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થવાનો છે. તમારે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત લાવવા માટે આ ઉપાય કરવો જ જોઈએ. આ ઉપાય કરવા માટે તમારે ગોળ વાટનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે માટીનો દીવો લઈ શકો છો અથવા તમે ઘરે શુદ્ધ લોટ ભેળવીને દીવો તૈયાર કરી શકો છો. આ પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવું પડશે. જો તે ઉપલબ્ધ ન હોય તો તમે કોઈપણ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારે દીવો પ્રગટાવવો પડશે. હવે તમારે આ બધી સામગ્રી લઈને પ્રદોષકાળ દરમિયાન તમારા ઘરમાં તુલસીના વર્તુળ પાસે જવું પડશે અને ત્યાં તમારે ઉપાય કરવો પડશે. ત્યાં પહોંચ્યા પછી સૌ પ્રથમ તમારે તે દીવો પ્રગટાવવો પડશે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવો પડશે. ત્યારબાદ તમારે તમારા જમણા હાથમાં થોડી હળદર લેવી પડશે અને તમારું નામ લખવું પડશે. તે દીવો તમારે તમારું ગોત્ર બોલતી વખતે તેને મૂકવો પડશે. ત્યારબાદ તમારે માં લક્ષ્મીને પ્રાર્થના કરવી પડશે કે હે મહાલક્ષ્મી, અમારા બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરો. હે મહાદેવ, અમારા બધા દુઃખ અને મુશ્કેલીઓનો અંત લાવો. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવો પડશે. તો મિત્રો, જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તમને તેમના આશીર્વાદ મળશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.